હાલો ભાઈ, આપણે વાડીએ જઈએ હવે. આ છે અમારી નાળ વાડી વિસ્તારની હાલવાની. બધા ઝાડવા નમી ગયા પવનથી. આ પપૈયા પડી ગયા વાના એટલે નાખી દીધા અહીંયા જવો. હા હે કા કેમ રૂ હે એલા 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 હે ઓ હા લે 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 હા. હાલો નમસ્કાર મિત્રો, આપણે આજે આવ્યા છીએ વાડીએ અને સતત કાયમ વરસાદના હિસાબે ખેતીવાડીમાં નુકસાન થયું એ તમને બતાવું હું તમને હમણાં. અને આ છે આપણી કપાસની વાડી અને ખૂબ જ પવન, વાવાઝોડું, વરસાદ એના હિસાબે આ કપાસ છે ને પડી ગયો છે. અને આ સતત શીતળા સાતમના દિવસથી કાયમ વરસાદ શરૂ રહેતો અને બે દિવસથી વાવાઝોડું આવ્યું હતું, પવન, એટલે પવનના હિસાબે હજી પવન શરૂ જ છે. અને જો તમને બતાવું હમણાં, હજી પવન ચાલુ જ છે જો. અને ખૂબ નુકસાન કર્યું, કપાસ બધો પાડી દીધો હતો. આપણી વાડી છે, તમને ઘણી વાર બતાવી. ખૂબ બધું નુકસાન થયું અને બધે જ વરસાદ છે ને બધે પાણી પાણી જ તે. આ બધો કપાસ જેવો મિત્રો પડી ગયેલો છે. કપાસ બહુ સારો હતો આપણે, આ છે ને આ રીતે પડી ગયો, પાડી દીધો. અને હજી પણ જુઓ તમે, પવન શરૂ છે અને આમાં પાણી ભરાણું તો આજ પાણી તો નીકળી ગયું છે, પાણી વી ગયું, પણ આમાં હલાય એવું નથી. અને આ સતત હજી પવન ચાલુ છે એની હિસાબે આ બધું ખૂબ નુકસાન થયું છે. પણ હવે આપણે વરસાદ રહે ને વરાપ નીકળે તો આ કપાસને ઊભો કરવો પડશે. જો આ પડી ગયો, આમ જો આ રીતે કપાસ પડી ગયો. અને આ કપાસ પડી જાય ને એટલે આના ઝીંડવાની બધું ખાખરી જાય, એટલે કે બગડી જાય. આમાં બધે આ રીતે કપાસ આમ લે આમ નાખી દીધો. આ સરસ મજાના સીપડા પણ છે, પણ આમાં હવે સીપડા દૂર સીપડાનો વેલો છે.
જો મિત્રો, આમાં હજી પાણી ભર્યા છે અને આ ખેતરમાં બધે આમાં કપાસ પાણીના હિસાબે બળી ગયો. જો આમ જો મિત્રો, રોડ ઉપર પાણી ભરાઈ જાય. અમારે બંધારાનો ઓટ આવે ને અહીંયા, આ બંધારો છે. ફૂલ વરસાદ છો ઉપરવાસમાં અને બંધારામાં પાણીનો વધારો છો, એટલે આમાંથી અમારે હાલવાનું. આ રહેશે બે ત્રણ દિવસ જ, પણ હવે આ વાવાઝોડાના હિસાબે પાણી ખૂબ આવી ગયું અહીંયા. અને જો આવી રીતે અમારે હાલતા હોય છે આમ આવી રીતે નીકળી જવાય.